હેલો મારી ફેમિલી, રાધે રાધે. તો જુઓ, અમે લોકો થઈ જઈએ તૈયાર. શમકા આજે જઈએ છીએ અમે લગન ની ખરીદી કરવા માટે જઈએ છીએ, વડનગર જઈએ છીએ. તો ઘરનો બધા તૈયાર થઈશું, તૈયાર થઈ જઈશું. હવે બસ થોડી વારમાં બધા તૈયાર થાય એટલે અમે નીકળીએ. બસ હવે lagan ni kharidi, પૈસા ઉડાડવામાં આવશે લોટ, પૈસે ઉડેંગે પૈસે. પણ ભાભીજી તૈયાર થઈ છે, તો આ બાજુ આ લોકો તૈયાર થાય. હા, આ છોકરો તૈયાર થઈ જશે અને મારો જ્યાંનો છોકરો, અમે જ્યાંનો છોકરો.
જોઈ તો બાબુ, બે બે ફોન.
તો જો હવે અમે બધો નીકળી જઈએ છીએ વડનગર જવા માટે અને બસ થોડી વારમાં અમે વડનગર પહોંચી જશું. તો પહેલાં અમે છે ને લુગડો લેશું. માણસો બે રહ્યા છે, શિખર ઈવન લુગડો લેવાનો નહીં લાગતો. અને શું કાવું કાવ્યા
ના ખુલે. ઓન તો 8-9 વાગે સુધી ખુલી જાય.
કાવું
અરે ઓના જેવા આળસુ તો કોઈ નહીં.
શું કરે છે?
નહીં કરતો. પેલા આપણા હગા ભૂપતજીએ ફોન કર્યો હતો કે હરીભાઈ ચોક રોડ પર ભેગા થયા છે ને, એટલે હરીભાઈ તડબૂચ આલ્યા.
જો અમે હાલ આવ્યા છીએ મારા મોટા ભાભીના ઘેર આવ્યા છીએ. તો વૈકન થોડી વાર રહીશું અને ચા બા પાણી કરીને પછી જશું વડનગર. તો આ ઈવાનું ઘર છે, આ રહ્યું ઈવાનું ઘર. ચલો ચાલે.
અરે શુક્રવાર લઈ આવશે.
હા, એ તો ઉભા દાડા કોક સેટિંગ તો કરશે.
જોન વાળો એમ પણ ઘેર નાહી આવશે. અરે અને વનકી તો એ બે જણ ડાયરેક્ટ.
ચાલે.
તો હવે અમે લોકો નીકળી જઈએ વડનગર માટે. હોયથી સારું કર્યું ને
સારું કરી.
હારું કરી ના.
તાણ.
બસ પકોડી ખાની 10 રૂપિયાની.
બસ.
પકોડી બસ 10 રૂપિયાની જ.
કા હવે 50 લેના બધાને થઈ જાય.
માં પણ 10 રૂપિયાની છે.
અરે 100 રૂપિયાની તો પકોડી ખાઈ પડે ને ભાઈ.
માં પણ 10.
તો જુઓ, અમે લોકો વડનગર પહોંચી જઈએ અને હવે હાલ અમે પહેલાં જશું, ખાવાનું ખાશું થોડું અને પછી અમે ખરીદી કરવા જશું. અને આ કોઈક હોટલ છે, આપણે હોટલનું નામ આગળથી જોયું નહીં ભાઈ, પણ આ કોઈક હોટલ છે ભાઈ, અંદર જઈએ હવે.
હા.
જો હાલ અમે બેઠા છીએ વડનગરમાં હોટેલમાં ખાવા માટે. તમને મારી ફેમિલી ભાઈ બતાવી દઉં આજે. જુઓ, આ હોટલ
મને મને બતા.
અને મારું છોકરું તો યાર. તો અમે તો ખાવા બેસી જઈએ હવે. મમ્મી ખાવાનું હજી છે ને ખાવાનું આવ્યું નહીં, એટલે અમને પાપડ આલી દીધા ખાવા. જો ભાઈ, ખાતામાં પૈસા પૈસા નહીં, બસ હોટલમાં ખાવા આવી જઈએ. પૈસા હાલો હળા હાલશી, આપણે ખાવાથી મતલબ. હાઈ ફાઈ હોટલ છે. ગ્લાસ બતાવો તમે ગ્લાસ.
માલ લેવા થોડો આવે એમની મોય હોલમાં આવી જા.
હા જુઓ, કેટલાનો હશે આ ગ્લાસ? હા, બાકી પૈસા પૈસા નહીં આપણા પાસે, પૈસાની વાત ના કરવાની. મહેમાન આવી જશે અમારા ભેગું. જો આ પાર્સલ નતું, હાલ જ આવ્યું છે અમારા જોડે અને અમે લોકોએ ખાઈ લીધું છે ને હવે દુકાનોમાં જશું. આજ તો પૈસા ઉડવાના છે, બસ પૈસા જ ઉડાડ ઉડાડ કરો, ભલે ખાતામાં કશું જ ના હોય તોય પૈસા ઉડાડવાના. તાણ તો અમે આવી જઈએ હવે દુકાને, આવી જશે દુકાને. એટલે હું પીછું દુકાન. હા તો બસ એકણ જવાનું છે લુગડો લેવા માટે. તો બસ હવે સીધો અંદર પૈ જઈએ, તાપનો અંદર હારો. આમાં ભાભીજીએ લીધી છે, અમે નહીં લીધી, અમારે તો બાકી છે હજી. જુઓ, હું આવી વિચારું છું. રીંગણી કલર આ જશોદાન છે એ જ છે.
આવું પડી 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 તું ઉતારવાનું રાખ.
જો ભાઈ, છોકરાને ખરીદી થઈ ગઈ છે બધી. આવો કોક લુગડો લીધો છે ભાઈ. બીજો લેવાનો?
અવા.
શિયો લેવાનો?
Nightie, T shirt.
બોખોજી દોત જ નહીં બોખાજી કરજો.
ઓલમોસ્ટ અમારી ખરીદી થઈ ગઈ છે અને પછી બિલ પે કરવાનો ટાઈમ આવશે ને એટલે બધો નાહી જશે, અડધો આમ પે જાય ને અડધો આમ પે જાય. શોપિંગ થઈ જઈ છે બધી. એ કાઢ્યું ટેલું. હા ભાઈ, શોપિંગ થઈ જશે. લોકોનો એકાઉન્ટ બેલેન્સ ખાલી થઈ જશે, હવે ખાતામાં કશું નહીં હોય. લોકો પાછા હતા ને એવા થઈ જશે, પાછા મજૂરી કરતા થઈ જશે.
પતી ગયું. પાછા મજૂરી કર.
ભાઈ, સખત તડકો પડી રહ્યો છે બજારોમાં, એટલે ગાડીમાંથી નીચે ઉતરવાનું મન થતું નથી. તો બધા આઈસ્ક્રીમ લેવા જશે, બસ આઈસ્ક્રીમ ખાઈને થોડા ઠંડો થઈએ. તો જુઓ, અમે આયા છીએ હાલ કઈપુર આયા છીએ મારા ભાભીના ઈકણ. હા, ગાડીમાંથી સામાન કાઢી લઈએ. શંકા લોકોને લુગડો જોવો છે આપણો લીધેલો. દેખી, ઓહો હો હો, અરે લુગડો કાઢી લો, કાઢી લો. હા, ડેકી બંધ કરી દો. તો થોડી વાર આકન ચા પાણી કરશું ને પછી અમે લોકો જશું સીધો ઘેર. ના ના, સતલાસણા જવાનું છે હજી. કપડો ધોવાય તો સારું. હેડો, હવે અમે લોકો જઈએ છીએ ઘેર. આ મેડમને અમે લઈ જઈએ છીએ અમારા હંગાતી, બરોબર. હવે પાછો શીખર શાણા આવશું કઈપુર ખબર નહીં. તો જો હવે છેલ્લું કામ બાકી છે ને એ અમારા કપડો સીવવાનું. આજે આજે કપડો લીધો ને આજે ને આજે સીવીએ નાખવા દેવા છે, મતલબ ફટોફટ પતી જાય કે કોમ નહીં કરતું થાય. એક તો હવે થોડી વારમાં અમે ઘેર જતો રહું બધા. હવે પતી જ ગયું છે ઓલમોસ્ટ, બધું પતવા આવ્યું છે. થાકી જઈએ. તો અમે હવે હાલ આવ્યા છીએ પકોડી ખાવા માટે. આ છેલ્લું કામ છે, પછી સીધો ઘેર જતો રહેશો, પછી નો બકવાસ, ચૂપ રહેવાનું પછી.
રાગ રાખાજો.
ડીંગડાંગ ડીંગડાંગ ડીંગડાંગ.
તો સારું હેડો, આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. શંકર અંધારું થઈ ગયું છે, પેલા રહ્યા ચંદા મામા, અને અમે એટલો થાકી જઈએ અને કશું કરવાની હાલતમાં હાલ નહીં. તો બસ આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. હવે કાલે મળશું આવવા આવા. અને તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હા, આવજો.